સામાજિક વનીકરણ વિભાગ રેન્જ જંબુસર દ્વારા બીએપીએસ મંદિર પટાંગણમાં વન કુટીરનું ખાતમુહૂર્ત કરાયું. સામાજિક વનીકરણ વિભાગ ભરૂચ રેન્જ જંબુસર દ્વારા જંબુસર પંથકમાં વખતો વખત વૃક્ષારોપણ, તુલસી છોડ વિતરણ આરએફઓ મનીષાબેન આહિરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવતા હોય છે. આજરોજ જંબુસર બીએપીએસ મંદિર પટાંગણમાં રેન્જ જંબુસર દ્વારા વનકુટીરનું ખાતમુહૂર્ત બપોરે 1:30ના અરસામાં જંબુસર મત વિસ્તાર ધારાસભ્ય ડીકે સ્વામીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. બીએપીએસ સંતો પૂજ્ય જ્ઞાનવીર સ્વામી તથા પૂજ્ય યશોનિલય સ્વામી દ્વારા શાસ્ત્રોક્ત વિધિ મંત્રોચ્ચાર સાથે ખાતમુહૂર્ત વિધિ સંપન્ન કરાઈ હતી. આ પ્રસંગે આરએફઓ મનીષાબેન આહિર, મહામંત્રી બળવંતસિંહ પઢિયાર, શહેર પ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ, ફોરેસ્ટર કે કે સિંધા, વિક્રમસિંહ ચાવડા, બિપિનભાઈ પટેલ, ડૉક્ટર રાહુલજી, ભૂપેન્દ્રભાઈ રાઠોડ સહિત ઉપસ્થિત રહ્યા હતા.
મનીષાબેન આહિર, જંબુસર આરએફઓ. આજ રોજ સામાજિક વનીકરણ વિભાગ ભરૂચની જંબુસર રેન્જમાં બીએપીએસ મંદિર જંબુસરમાં વન કુટીરનું ડીકે સ્વામી ધારાસભ્યશ્રીના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.